વાસ ભક્તો આવે એના આંગણે, એનો પરચાનો નહીં પાર. એ બાપા બાવલિયા આવો મારે આંગણે રે, બાપા
બાવલિયા આવો મારે આંગણે
રે, બાપા બાવલિયા આવો મારે આંગણે રે,
બાપા બાવલિયા
હું તો જોવા તમારી વાટ બાપા.
કોને ખબર આવ્યો?
મારે આંગણે રે, હું તો જોવા તમારી
હા, આવ્યો.
મારે આંગણે રે,
એ અહીંયા પાછળ અમારે મધુલી છે ને,
રે બાપા બાલુડા વાટ તારી જોઈ રહ્યા રે, બાપા બાલુડા
તે રોટલા ઘડીએ છે
રહ્યા રે, બાપા બાલુડા વાટ તારી જોઈ રહ્યા રે. એને હૈયે હરખ નવ માય, બાપા બાવલિયા આવો મારે આંગણે રે. એને હૈયે હરખ નવ માય, બાપા બાવલિયા આંગણે રે.
આવો મારે
માધવ બાગમાં બનાવી અમે મઢુલી રે, માધવ બાગમાં
બનાવી અમે મઢુલી
રે. ત્યાં તો રૂડી રામ રોટી પીરસાય, બાપા આવો મારે આંગણે રે. ત્યાં તો રૂડી રામ રોટી પીરસાય, બાપા આવો મારે આંગણે રે. ત્યાંના ભક્તો તે હેતથી બોલાવતા રે, ત્યાંના ભક્તો તે હેતથી બોલાવતા રે. નીત નવ્યા ઉત્સવ રોજ થાય, બાપા બાવલિયા આવો મારે આંગણે રે. નીત નવાય ઉત્સવ થાય, બાપા
આવો આવો મારે આંગણે રે.
આયા પંખીનો મેળો રોજ જામતો રે,
આયા પંખીનો મેળો રોજ
જામતો રે. આયા પંખીનો મેળો રોજ જામતો રે, આયા પંખીનો મેળો રોજ જામતો રે. દીન દુખિયાની થાય સેવા ભાવ, બાપા બજરંગ આવો મારે આંગણે રે. દીન દુખિયાની સેવા રોજ થાય, બાપા બજરંગ આવો મારે આંગણે રે. અહીંયા બહુ આનંદ ઉત્સવ થાય, બાપા બજરંગ આવો અમારે આંગણે રે. બાપા બગદાણાની આરતી અમે જોઈ લીધી, બાપા બગદાણાની આરતી અમે જોઈ લીધી રે. ત્યાં તો પંડના રે પાપ ધોવાય, બાપા બજરંગ આવો અમારે આંગણે.